નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું, જેમાંની પહેલી ગાડી આજે તમને બતાવવાનો છું મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ વેરિયન્ટની અંદર, બરાબર. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, ઊંચા મોડલમાં ગાડી રહેવાની છે. મોડલની વાત કરું તો બે હજાર સોળ સત્તરનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો આપણી આ ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની જો વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ સરસ મજાની આવવાની છે ગાડીની અંદર, બરાબર છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર એસી એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળી જવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. સેન્ટ્રલ લોક ચારે ચાર એકદમ કંપની કન્ડિશનમાં રહેવાના છે. કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ટાયર સાવે સાવ ચારે ચાર ટાયરોની કન્ડિશનની વાત કરું તો પંચોતેર ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. પાવરફુલ એન્જિન છે, બરાબર મિત્રો. ગાડીની અંદર તમને એકદમ પાવરફુલ એન્જિન જોવા મળવાનું છે. સસ્પેન્શનમાં ઝીરો અવાજ રહેવાનો છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. એકદમ ટનાટન ટીકડી ટી કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, બરાબર. નોન એક્સિડન્ટની પણ ગાડીની અંદર ફૂલ જવાબદારી આપવામાં આવશે. જો કિંમતની મિત્રો જો તમને વાત કરું તો ફક્ત બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ગાડીની કિંમત રાખવામાં આવી છે. પણ જો તમને ગાડી ગમતી હોય તો ગાડીની કિંમતમાં નેગોશિયેબલ કિંમત થઈ જવાની છે. સામ સામે તમે બેસશો તો પાંચ પચીસ રૂપિયાનો કિંમતમાં ફેરફાર થઈ જવાનો છે, બરાબર. જો આ ગાડી ગમતી હોય તો ગાડી તમને મિત્રો રાજુલાની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ફક્ત ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી ઊંચા મોડલમાં એકદમ સસ્તા બજેટની ગાડી લઈને આવ્યો છું. જે લોકો હોન્ડા ઇમેજના શોખીન હોય એવા લોકો માટે બેસ્ટ ઓપ્શન આજે ગાડી શોધીને લાવ્યો છું, બરાબર છે. Honda Amaze ગાડી, બરાબર. મોડલની વાત કરું તો બે હજાર ને વીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો આ ગાડી આપણને જોવા મળી જવાની છે, બરાબર છે. આખી ગાડી મિત્રો એકદમ કન્ડિશનમાં રહેવાની છે. સો ટકા તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ ગાડીની અંદર આપવામાં આવશે, બરાબર. ફ્યુલની વાત કરું તો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ રહેવાની છે, બરાબર છે. આ આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે, બરાબર છે. ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું જ તે મિત્રો ચાલુ રહેવાનું છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. જેન્યુઅન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. ટાયરોની કન્ડિશનની વાત કરું તો પાસઠ થી સિત્તેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, કાટ કે સડો કોઈ જાતનો બોડીની અંદર તમને જોવા નહીં મળે. ઇન્ટેરિયરની વાત કરું તો એસી એકદમ પાવરફુલ જોવા મળવાનું છે.
સસ્પેન્શરમાં ઝીરો અવાજ છે, પાવરફુલ એન્જિન રહેવાનું છે, સીટ કવરો સારા રહેવાના છે, બરાબર છે. બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો તમને કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. જો આ ગાડી તમને ગમતી હોય તો કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ચાર લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે. અને ટ્વિસ્ટ તો એ વાતનો છે કે આ કિંમતની અંદર જો આ તમને ગાડી ગમતી હોય, ઊંચા મોડલના સસ્તા ભાવની ફર્સ્ટ ઓનર વાળી Honda Amaze ગાડી રહેવાની છે, બરાબર. તો કિંમતની અંદર મિત્રો પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર પણ થઈ જવાની છે, બરાબર. માલિક છે એને તાત્કાલિક ધોરણે આ ગાડી વેચવાની છે, તો પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર થઈ જવાનો છે. જો આ ગાડી તમને ગમતી હોય તો ગાડી મિત્રો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. આ ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની તમારા માટે, જે લોકો ઉત્તર ગુજરાતના હોય એવા લોકો માટે WagonR ગાડી આજે લઈને આવ્યો છું. એકદમ સસ્તા બજેટની ગાડી રહેવાની છે, બરાબર છે. બે હજાર ને તેરનું આઠમા મહિનાની અંદર આપણી આ WagonRનું મોડલ રહેવાનું છે, બરાબર છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો આ ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરું તો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કીટ રહેવાની છે, બરાબર છે. ગાડીની અંદર વીમો પૂરો થઈ ગયેલો છે, પણ માલિક દ્વારા તમને નવો વીમો કરાવી આપવામાં આવશે. પાર્સિંગની વાત કરું તો બે હજાર સત્યાવીસ સુધી આ ગાડીની અંદર તમને પાર્સિંગ પણ જોવા મળી જવાનું છે, બરાબર છે. ટાયરોની વાત કરું તો ટાયર આગલા બે નવા આવવાના છે અને પાછલા ટાયરોની કન્ડિશન મિત્રો સિત્તેર ટકા જેવી જોવા મળવાની છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી, કાટ સડો બોડીની અંદર કોઈ જાતનો તમને જોવા નથી મળવાનો. એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે, ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં રહેવાના છે. સરસ મજાના લેધરના સીટ કવરો તમને જોવા મળવાના છે, બરાબર. મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડી નોન એક્સિડન્ટ ની ફૂલ ગેરંટી સાથે તમને આપવાની છે. અને કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયા, અને એ કિંમત પણ નિગોશિયેબલ, બરાબર. ફક્ત બે લાખ રૂપિયાની અંદર તમને WagonR ગાડી આપી દેવાની છે, બરાબર, પેટ્રોલ સીએનજી વાળી, બરાબર. જો આ ગાડી તમને ગમતી હોય તો વહેલાથી વહેલા મારો કોન્ટેક્ટ કરજો અને આ ગાડી તમને જોવા મળી જવાની છે ભાભર બનાસકાંઠાની અંદર, બરાબર. વધારે આ ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણમાંથી કોઈ પણ મિત્રો ગાડી તમને ગમતી હોય તો જરૂરથી જરૂર અમારો કોન્ટેક્ટ કરજો. જો કોલ અમે રિસીવ ન કરીએ તો અમને વોટ્સએપ ઉપર મેસેજ કરી દેજો.